આઝાદી પર્વની ઉજવણીના પ્રસ્તાવિત સમયમાં રાજધાનીમાં સુરક્ષાની જાગૃતિ વધારવા માટે શહેર પોલીસ પ્રશાસને વિશેષ માર્ગદર્શન જાહેર કર્યું. આ માર્ગદર્શિકા અનુસાર અવધિ દરમિયાન શહેરના આકાશ માર્ગમાં દરેક પ્રકારના ઉડતી સાધનો પર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેના હેઠળ માનવ વિહોણા વિમાન, પવનશક્તિ આધારિત ઉડાન સાધનો તથા વિમાનીય ગતિવાળા તમામ ઉપકરણો સંપૂર્ણપણે પ્રતિબંધિત ગણાશે. પોલીસ દ્વારા સ્પષ્ટ ઉત્તર આપવામાં આવ્યું છે કે આવું કોઈ પણ સાધન જે આરામદાયક, વ્યાવસાયિક કે ખાનગી હેતુથી ચલાવવામાં આવે તે શહેરની સીમામાં ઉડાડી શકાશે નહીં. આ નિયમનાદેશનું ઉલ્લંઘન કરનાર સામે કાયદેસર પગલાં લેવામાં આવશે અને સુરક્ષાને પાયાની નુકસાન થતું અટકાવવામાં આવશે. રાજધાનીના મહત્વપૂર્ણ સ્થળો, સરકારી સંપર્ક કેન્દ્રો અને કાર્યક્રમ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવાઈ રહી છે. અધિકારીઓએ નાગરિકોને આગ્રહપૂર્વક અપીલ કરી છે કે જાહેર સૂચનાનું ચુસ્તપણે પાલન કરે અને અનાવશ્યક જોખમથી દૂર રહે. આ તમામ પગલાઓનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય જનસુરક્ષા અને કાયદો વ્યવસ્થાનો સુનિશ્ચિત પરિચય આપવો છે.